નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ભાટી કરમબેલી પ્રાથમિક શાળા ખાતે બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રેલવે ટ્રેક ઉપર સર્જાતા અકસ્માત તેમજ ઝોકું આવી જતા વાહન ચાલકને નડતા અકસ્માતો સામે ડિવાઇસનો ઉપયોગ કરી અકસ્માત નિવારવા અંગેની કૃતિ બાળકોએ રજૂ કરી હતી. બાળ વિજ્ઞાનીઓમાં રહેલી પ્રતિભાને મંચ પૂરું પાડવા દર વર્ષે બાળ વિજ્ઞાન મેળાનું આયોજન પ્રાથમિક શાળા ભાટી કરમબેલી ખાતે કરવામાં આવે છે. શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી આમંત્રિત મહેમાનોને આવકાર્યા હતા. વિજેતા કૃતિ રજૂ કરનાર બાળ વૈજ્ઞાનિકોને શિલ્ડ આપી પુરસ્કૃત કરાયા હતા.
छूने की ताकत आपके अंदर है। आपके अंदर एक हुनर ऐसा है कि जो आपको नहीं दिखता है, लेकिन ये देखने के लिए अपने पहले गुरु रहते हैं माता और पिता। अपने घर के अंदर जो पहले है माता पिता, वो अपने पहले परम गुरु है। अगर आप उसको आदर करेंगे तो आप बड़े होके आपका आदर लोग करेंगे। तो पहले आपको उनको पूजना है। दूसरा पूजना है आपको ये शिक्षा देने वाली जो यहाँ टीचर है, वो टीचर आपको सिखाती है कि आपको क्या करना चाहिए और क्या करना नहीं चाहिए। जहां आपको आपकी भूल होती है, वहां टीचर आपको समझाती है, उसको आदर करो। जो टीचर आपको समझाती है कि वो आगे बढ़ने के लिए आपको प्रोत्साहन करती है कि बेटा, ऐसा मत करना, ये करना, तो उसको गुरु माना जाता है।
ઉમરગામ તાલુકાના મરોલી સ્વયંભૂ કાલભૈરવ મંદિર ખાતે શ્રી કાલભૈરવ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. મરોલી શ્રી સ્વયંભૂ કાલભૈરવ મંદિર ખાતે શ્રી કાલભૈરવ જયંતિની ઉજવણી પ્રસંગે દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ, ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, ઉમરગામ તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ કનુભાઈ સોનપાલ તથા મનીષ રાય સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રી કાલભૈરવ મંદિરના પટાંગણમાં ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. ભક્તોએ દર્શન તથા મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મરોલી શ્રી સ્વયંભૂ કાલભૈરવ મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી હાલ ચાલી રહી છે. મોટી સંખ્યામાં દાતાઓ છૂટા હાથે દાનનો પ્રવાહ વહેતો મૂકી રહ્યા છે. મંદિર સંચાલકો દ્વારા દાતાઓને મંદિરના નિર્માણમાં સહયોગ આપવા અનુરોધ કરાયો હતો.
બોલો કાલ ભૈરવ ભગવાન કી.
જય. ઉમરગામ તાલુકાના મરોલી ગામે આવેલો સ્વયંભૂ શ્રી કાલભૈરવ મંદિર, વર્ષો જૂનું પુરાણું. આજે આ મંદિર કાલભૈરવ ભગવાન બિરાજમાન છે, એમનો આજે જન્મોત્સવ છે. તો આ જન્મોત્સવ નિમિત્તે ઉમરગામ તાલુકાના દરેક ગામોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટ્યા છે દર્શનાર્થે અને દર્શન કરી અને મહાપ્રસાદ લઈ રહ્યા છે. અત્રે આ મંદિરનું અત્યારે ખૂબ જ મોટા પાયે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. ઉમરગામ તાલુકાના તેમજ બહારગામના ઘણા લોકોએ વિદેશોથી પણ ફંડ ફાળો આ મંદિર માટે આપ્યો છે અને આ લોકોના ફંડ ફાળા થકી આ મંદિર જીર્ણોદ્ધાર રહી રહ્યું છે. ખૂબ જ સુંદર મંદિર બની રહ્યું છે. હજુ પણ 70% જેટલું કામ થયું છે, હજુ પણ બાકી છે 30% જેટલું. જેમણે પણ કંઈક દાન દક્ષિણા મંદિર પ્રત્યે આપવું હોય તો આપી શકે છે. જ્યાં અને બધાની તકતી લગાવવામાં આવશે, 10,000 સુધીની જે રકમ આપશે એની તકતી લગાવવામાં આવશે. તો જ્યાં સુધી મંદિર રહેશે ત્યાં સુધી એમની તકતી પણ એમની સાથે, આ મંદિરની સાથે જોડાયેલું રહેશે. તો દાન આપવા પણ નમ્ર વિનંતી. અને આજે અમને સર ખૂબ જ ખુશી છે કે કમસે કમ આ હજારોની મેદની છે અહીંયા, કમસે કમ 5-6 હજાર જેટલા પબ્લિકો, દર્શનાર્થીઓ, ભક્તો આજે આવ્યા છે, બાપાના દર્શન કરે છે આજે અને આજે મહાપ્રસાદ લઈ અને પછી બધા ધન્ય અનુભવે છે.
ઉમરગામ તાલુકાના સરોંડા બાંધી ગાડી ખાતે જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રૂપિયા 45 લાખના ખર્ચે જલારામ બાપાના મંદિરનું નિર્માણ કરાશે. આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે ભૂમિપૂજન કરી મંદિરના નિર્માણની કામગીરીનો પ્રારંભ કરાયો હતો. ભૂમિપૂજન પ્રસંગે મંચસ્થ સ્થાને ઉપસ્થિત મુરલીભાઈ વર્મા, મનીષભાઈ રાય તથા મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, કનુભાઈ સોનપાલ વગેરે મહાનુભાવોએ દાનનો પ્રવાહ વહેતો મૂક્યો હતો. કોઈપણ શુભ કાર્યની શરૂઆત સ્વયંથી કરવી સૂત્રને અનુસરી ધારાસભ્ય રમણભાઈ પાટકરે પણ નોંધપાત્ર દાન આપ્યું હતું. દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રશાસનના ખેલ અને યુવા વિભાગ દ્વારા 68માં National School Games Table Tennis Under 17 Boys and Girls ટુર્નામેન્ટનું સમાપન અને પુરસ્કાર વિતરણ સંયુક્ત સચિવ અરુણ ગુપ્તાની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવી હતી. સંયુક્ત સચિવે જણાવ્યું હતું કે દાદરાનગર હવેલીમાં પ્રથમવાર ટુર્નામેન્ટનું આયોજન એસજીએફઆઈ તથા પ્રશાસનના અધિકારીઓના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના વિજેતા ખેલાડીઓને ટ્રોફી અને શિલ્ડ આપી પુરસ્કૃત કરાયા હતા.
और अब हमारे बीच उपस्थित हो चुके हैं आज के मुख्य अतिथि Shri Arun Gupta sir, Director, Sports and Youth Affairs.
हार्दिक शुभकामनाएं ज्ञापित करना चाहते हैं। जो भी टीम इवेंट्स में टीम सक्सेसफुल रही, जो भी इंडिविजुअल इवेंट्स में प्लेयर सक्सेसफुल रहे, उनको भी हमारी हार्दिक शुभकामनाएं।
ગુજરાતમાં વાવની પેટા ચૂંટણીમાં ભાજપની જીત અને મહારાષ્ટ્રમાં ઐતિહાસિક જીત બાદ મોડી સાંજે ઉમરગામ તાલુકામાં ધારાસભ્ય રમણભાઈ પાટકર અને ભાજપ હોદ્દેદારોએ ફટાકડા ફોડી મોં મીઠું કરાવી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
દેશની અંદર ઝારખંડ, યુપી અને મહારાષ્ટ્રની અંદર જે ચૂંટણી હતી, એ મહારાષ્ટ્રની અંદર સૌથી ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને એના સાથીદારો સાથે 225 સીટ સાથે જીત મેળવી છે. તેમજ યુપીની અંદર નવ સીટ હતી, તે પૈકી સાત સીટ મળી છે. વાવની સીટ બનાસકાંઠાની, એ પણ ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ છે અને એટલા માટે આજે ખુશીનો દિવસ છે. અને એમાં ઉમરગામ તાલુકામાંથી 182 ધારાસભ્ય તરીકે અહીંયા અમે આજે ફટાકડા ફોડી એની ઉજવણી પણ અહીંયા કરી છે. આભાર.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.